ખાસ અમે જે દસ્તાવેજ કૌભાંડ ખોલ્યું છે એમાં આ એક રાજકોટનો માંડા ડુંગરનો સર્વે નંબર એકસો સત્તાવન ઓબ્લિક બે જે બહાર આવ્યો છે કે એમાં ડુપ્લિકેટ દસ્તાવેજ થયેલો છે એ બાબતે અમે આજે આવ્યા આપ મીડિયા દ્વારા જ અમને જાણ મળી કે આખું સમગ્ર કૌભાંડ ખોલ્યું અને એમાં એકસો સત્તાવન ઓબ્લિક બે અમારો સર્વે નંબર છે

ખોટું આચરેલું છે એની શું તપાસ કરીને એની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે